બોલો બેન.
મુક્તાબેન બાવાજી ઉપલેટાના.
ઉપલેટાના આવ્યા છો માં. શું છે રૂપિયા? રૂપિયા કેટલા છે પેલામાં?
એકાવન હજાર.
એકાવન હજાર. ના હાથમાં શું છે માં?
આ બંગડી.
સોનાની બંગડી છે. કેટલા તોલાની છે માં?
ચાર તોલાની.
ચાર તોલાની માને અર્પણ કરવાની છે માં. વાહ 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 વાહ.
વાહ વાહ વાહ. ભાઈ સાંભળો ઘડે, આ જાતિ કોણ છો માં? જાતિ નો કહેવાય મારાથી.
તો ભલે કહેવાય, આપણે તો સાધુ સાધુ.
પટેલ છો? પટેલ? ઓહો, સાધુ છો.
જય હો.
બાપુભાઈના.
આ આ સાધુ છે અને ચાર તોલાની હોની મને, અરે હોનાની બંગડી મને અર્પણ કરવા આવ્યા, પણ મારા હાથમાં આવતી નથી. જો આ ચાર તોલાની અને એકાવન હજાર રૂપિયા. તમારી દીકરી છે? ઉભા રહ્યો પેલા, સાંભળો તમે. એ તો ભલે ને આવતી રહે સાપુરી જ્યાં હોય ત્યાં. તમારી નણંદ છે? નણંદ, નણંદ ને આ દીકરીને ચાર તોલા બંગડી હોનાની અને એકાવન હજાર આપી દેજો. મોગલ એકસો એકાવન ગણી શીખા લીધી. હાલો
બોલ મોગલ માતની
હાલ્યો, આ રૂપિયો માથે આપે છે મોગલ.
જય હો.
તમારી નણંદ હોમાં? હા, તમારી બેન ને નહીં. હા, દીકરી અને ફૂઈ ફૂઈ ભાતી બાકી. હાલો હાલો બેટા, હાલો.
જય. બોલો બેન. પૂજાબેન, ક્યાંથી આવો છો માં? અમદાવાદથી. કેટલા વર્ષે તમારા ઘરે માં મણિધર મોગલની કૃપાથી બેલડાની બે દીકરીઓ? વાહ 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 વાહ.
જો બેટા, આન નામ મેઘના, આન નામ માહી. હોમાં તને વિશ્વાસ હતો માહી દીધું, ચમત્કાર નથી. અંધશ્રદ્ધા કાઢો, દીકરી માને વાલી છે, આની ઇજ્જત કરો, દીકરીને માન આપો બેટા. હાલો,
બોલ મોગલ માતની
આન નામ મેઘના, આન નામ માહી. તારું મોગલ અપરે પડશે. જા બેટા, પૈસો કઈ નો આપજે બેટા અંધશ્રદ્ધામાં. હાલો,
જય હો. જય.
ક્યાંથી આવો છો?
અમદાવાદથી.
આ કેટલાની માનતા છે?
એકાવન હજાર.
એકાવન હજાર રૂપિયા લાવો. એકાવન. તમારા દીકરીઓ કેટલા છે?
એક દીકરી છે,
એક દીકરી, પછી તમારા બેનું?
એક બેન છે.
એક બેન અને એક દીકરી. અને ફૈબા?
ફૈબા નથી.
ફૈબા નથી ને? આ માતાજીએ તમારી એકસો ને એકાવન ગણી માનતા સ્વીકાર લીધી. તમારા બેન અને તમારા દીકરીને આપી દેજો.
આ ગૌશાળામાં દઈ શકું એમને તો મેં દીધા.
બોલો બેન.
મનીષાબેન ડાભી.
મનીષાબેન, ક્યાંથી આવો છો?
ડાભી. મોરબી.
મોરબીથી. કેટલા રૂપિયાની માનતા છે?
એકાવન હજાર.
એકાવન હજાર. આપો બાપુ.
એકાવન હજાર. તારી બેન કેટલી છે બેટા? બે બેનો. તારા બાપની બેનું ફઈ ભાઈ બે ફઈ પાંચ બેનું ના એકાવન હજાર આપજે. મોગલ હો ગણી શીખા લેજે. હાલો બેટા, લેજો.
બોલ મોગલ માતની જય.
હાલો,
બોલો બેન.
કાબરિયા દીપ્તિ,
દીપ્તિબેન, ક્યાંથી આવો છો?
જેતપુર.
જેતપુરથી. કેટલા વર્ષે તમારા ઘરે દીકરીનો જન્મ થયો છે?
દસ વર્ષ.
દસ દસ વર્ષે.
લાય લાય, હાથ લાય.
લાંબી કરો.
મુક્તિ નહીં વળી હેઠે આમ લાંબી કરે ને હાથ મૂકી દઉં. મેઘના બેટા, હવે તું એની માં છો ને, તને ખબર તો હોય છે ને, હોય તો હું કહું. ભાઈ પૈસા લઈ લ્યો બેન, લઈ લ્યો. એને નિશાન છે, નિશાન હું ભાળી ગયો છું, એ નિશાન છે.
નિશાન છે, નિશાન,
અરે ઉદલ લમણા, એને નિશાન છે એમ કહું છું દીકરીને.
નિશાન છે દીકરીને.
હા વાત મોગલની છે, જરીક ઉદળ લમણા સાંભળો. આ જેતપુર થી ના આવો, વાળાનું જેતપુર છે. આ નિશાન વાળી એમના નામ મેઘના. હાલો હાલો,
બોલ મોગલ માતની.
અને બેટા એ રૂપિયા છે ને તાર નણંદને અને ઘરવાળાની ફૂઈને. હાલો
बोलिए, आपका नाम,
मेरा नाम है संयुक्ता चैटर्जी, मैं आदिपुर से आती हूँ।
कहां से आते हो? जी
और मेरा जो बच्चा था वो पहला वाला बच्चा तीन महीने में मिसकैरेज हो गया।
जी।
फिर मैं बाबा जी के पास आई थी पूछने के लिए, क्योंकि मेरा बहुत दुख था। तो बाबा जी ने बोला आप एकदम चिंता मत करो, माँ माँ है, आपके सर पे हाथ है, आपका जरूर होगा।
हाँ,
फिर उसके बाद मैंने माता जी को बुलाया बाबा के कहने पे, फिर उसके बाद मेरा ये लड़का हुआ।
बच्चा हुआ
हाँ।
વાહ
माँ की कृपा से, माँ का आशीर्वाद से।
બેટા, લાવ આ બાજુ, આ બાજુ કરેગા. હાલ આ નામ માધવ રાખેગા. શું નામ રાખેગા? માધવ. માધવ હોય वो રાશિ બાસી નહીં રાખેગા, એ બીજા રાખેગા. માધવ રાખેગા અને ગાયના દૂધ પીવડાવેગા. તને વિશ્વાસ હતો માય દીધા, ચમત્કાર નથી તો કોઈ અંધશ્રદ્ધામાં નહીં જાવેગા, નહીં તો જાવેગા તો પાછા લફડ બફડ કરી નાખેગા. આ માતાજીના દીકરા ગાયના દૂધ પીવડાવેગા, મોબાઈલ નહીં દેવેગા. હોમાં
બોલ મોગલ માતની. નામ બોલો બેન,
મારું નામ ભગવતીબેન સંજયભાઈ પ્રજાપતિ, આદિપુર, આદિપુરથી આવીએ છીએ.
ક્યાંથી? આદિપુરથી.
હિંમતનગર વતન થાય અમારું.
કેટલા વર્ષે કેટલા વર્ષે દીકરાનો જન્મ થયો છે?
તું તો સાંભળ
ચૌદ વર્ષે દીકરાનો જન્મ થયો.
વાહ વાહ બેટા, લાવ બેટા, તું એની માં છો ને, આજ મોગલની મોજ છે, જો ઓળખી જાતો.
ચૌદ વર્ષે.
આ નિશાન છે, હું ભાળી ગયો, નિશાન છે.
નિશાન
નિશાનમાં ખબર પડી?
આ ચિહ્ન ચિહ્ન માતાજી મોગલમાં જ આપ્યો છે બાપુ.
હે? અરે પણ નિશાન છે શરીરમાં, નિશાન, નિશાન વાળો આંધળો મળે ને વાસડો સાવે એને એની માને ક્યાં પણ થોડું છે માનો.
શરીરમાં કોઈ જગ્યાએ નિશાન છે બાળકને?
આને નિશાન છે, આ માં ભાળી ગઈ, નિશાન વાળો દીકરો છે.
હા, અહીંયા ગળામાં પાછળ છે, અહીંયા માતા.
છે ક્યાં ખબર? આ એમ બોલે છે એટલે આ સંસ્કૃતિ ગઈ. આ બહારનું ખાઈ કે ચૌદ વર્ષે દીધો ને, આ તને વિશ્વાસ હતો નોંધો લઈ દીધો, કોઈ ચમત્કાર નથી હો બેટા. હાલો વાત પૂરી થઈ ગઈ.
બોલ મોગલ માતની. બોલો પેલા.
ચેતનભાઈ, ચેતનભાઈ નાકર, રાજકોટ, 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 મુન્દ્રાથી આવીએ.
કેતનભાઈ, રાજકોટ, રાજગોર. ક્યાંથી આવો છો? મુન્દ્રાથી. કેટલા વર્ષે તમારા ઘરે માની કૃપાથી દીકરાનો જન્મ થયો?
સાત સાત વર્ષે માની કૃપા દીકરો આવ્યો.
સાત વર્ષે. વાહ વાહ વાહ.
બેટા આનું નામ માધવ નામ રાખ્યું.
લાંબો કરો.
લાંબો કર જરીક. એના બાપ કોણ છે? તો લાંબો કરીને આમ કર, ખમા તને ખારો થાય છે. માધવ, હો, તને વિશ્વાસ હતો દીધો, ચમત્કાર નથી. હાલો બેટા.
બોલ મોગલ માતની.